કંઈક સ્વગત ગણગણતા મારા તરફ એકીટશે જોતા એ ધીમે ધીમે સરકતા સરકતા મારી નજીક આવ્યા. મને થયું કે પૂર્વે જેવું કર્યું હતું તેવું કંઈક વિચિત્ર વર્તન એ કરશે, પરંતુ નિમિષ માત્રમાં એમણે મારી છાતી ઉપર પોતાનો જમણો પગ મૂકી દીધો. એમનો એ સ્પર્શ થતાવેત મને કોઈ અકલ્પ્ય અનુભવ થયો. આંખો ઉઘાડી હોવા છતાં મેં જોયું કે દિવાલો અને ઓરડામાંની તમામ ચીજવસ્તુઓ એકદમ ફરવા લાગીને શૂન્યમાં લય પામી જાય છે અને મારા સહિત આખું વિશ્વ એક સર્વગ્રાહી શૂન્યમાં ગરક થઈ જવાની અણી ઉપર છે. હું તો અત્યંત ભયભીત થઈ ગયો. મને થયું કે હું મૃત્યુના મુખમાં છું, કારણ કે વ્યક્તિત્વનો લોપ એટલે મૃત્યુ. એ ખ્યાલ આવતાની સાથે જ મારાથી રહેવાયું નહીં. હું બરાડી ઉઠ્યો, અરે તમે મને આ શું કરી રહ્યા છો? ઘેર મારા માતા પિતા બેઠા છે. આ સાંભળીને એ મોટેથી હસી પડ્યા અને મારી છાતી ઉપર હાથ ફેરવીને બોલ્યા, ઠીક, હમણાં રહેવા દે, વખત આવીએ બધું થઈ રહેશે. આશ્ચર્યની વાત તો એ છે કે એમણે આમ કહ્યું કે તરત જ મારો એ વિચિત્ર અનુભવ દૂર થઈ ગયો. હું ફરી સ્વસ્થ થયો અને મેં જોયું કે ઓરડાની અંદરની તેમજ બહારની દરેક વસ્તુ પહેલાંની જેમ યથાસ્થાને જ રહેલી છે. આ બધું વર્ણવતા જેટલો સમય લાગે છે તેનાથી પણ ઓછા સમયમાં એ સઘળું બની ગયું. પરંતુ એણે જાણે કે મારા અંતરમાં મોટો ખળભળાટ મચાવી દીધો. આશ્ચર્યમાં ગરકાવ થઈને હું વિચારમાં પડી ગયો કે આ બધું શું હશે? આ અદ્ભુત માણસના સંકલ્પ માત્રથી એ આવ્યું તેમજ ગયું. મને વિચાર આવ્યો કે એ કદાચ મેસ્મેરિઝમ કે હિપ્નોટિઝમને કારણે હશે, પરંતુ એ પણ સંભવિત ન હતું, કારણ કે એ બધું તો નિર્બળ મન ઉપર પ્રભાવ પાડી શકે અને મને તો ફાકો હતો કે હું એવો નબળા મનનો નથી જ. હજી સુધી તો હું એમના વ્યક્તિત્વથી અંજાયો ન હતો. ઉલટું હું તો એમને પ્રસંગે પ્રસંગે થઈ જતા અર્ધપાગલ જેવા સમજતો હતો. તો પછી મારા મનમાં આ એકાએક ઉદ્ભવેલા ફેરફારની પાછળ કયું કારણ હોઈ શકે? આમ કોઈ પણ પ્રકારના નિર્ણયે આવવામાં હું નિષ્ફળ ગયો. મને થયું કે આ એક રહસ્ય જેવું છે અને એને ઉકેલવાનો પ્રયાસ ન કરું એ જ સારું છે. આમ છતાં મેં સાવધાન રહેવાનો અને ફરીવાર મારા ઉપર આવો પ્રભાવ પાડવાની એમને તક ન આપવાનો નિશ્ચય કર્યો.